એક હકીકત સત્ય છે કે Gujarat Congress પ્રજાનો,
जब तक हमने इन दो को क्लियरली अलग नहीं किया, तब तक गुजरात की जनता,
કાર્યકર્તા તો ચુસ્તપણે કોંગ્રેસ માટે હોય તો કોંગ્રેસનું કામ કરે ને ભાજપનું હોય તો ભાજપ માટે કામ કરે. ઈશારો રાહુલ ગાંધીનો કોના તરફ હતો?
આજે જે ભારતીય જનતા પક્ષ ને અમે ગમે એટલી ટીકા કરીએ પણ એમની કેટલીક રચનાત્મક વસ્તુઓ છે એને પણ કોંગ્રેસે સ્વીકાર કરવો પડે.
अभी यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं
એટલી હિંમતથી જો આ વાત એમને કરી હોય તો એમને ખબર પડી ગઈ હોવી જોઈએ.
એમને ભારતીય જનતા પાર્ટી પર પણ પ્રહારો કર્યા છે.
તો એ એકલી ભાજપની મહેનત નહોતી, એમાં કેટલાક કોંગ્રેસી નેતાઓની પણ મહેનત હતી.
कि चाहे हमारे कार्यकर्ता हो, चाहे rahul Gandhi हो, चाहे हमारे जनरल सेक्रेटरी हो, चाहे हमारे पीसीसी प्रेसिडेंट हो, हम गुजरात को रास्ता नहीं दिखा पा रहे।
પણ જે હકીકત છે તે સત્ય તમારે સ્વીકાર્યા વગર છૂટકો નથી. જેટલી ઝડપથી તમે સત્ય સ્વીકારશો.
पंद्रह बीस तीस साल जो गुजरात की एक्सपेक्टेशन हमारे से थी,
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા એ કે ગુજરાત કોંગ્રેસના ગદ્દાર કોણ? રાહુલ ગાંધી આજે ગુજરાતના કાર્યકર્તાઓને સંબોધતા કોંગ્રેસના નેતાઓની ઝાટકણી કાઢી. રાહુલ ગાંધીએ પોતાની જાતને પણ જવાબદાર ગણાવી કે ગુજરાતમાં કોંગ્રેસ સફળ નથી થઈ, એની પાછળ હું પણ જવાબદાર છું. પણ રાહુલ ગાંધીએ કહ્યું કે મારી સાથે મેં એમને જેમને જવાબદારીઓ અહીં આપી છે, જેમના પર ભરોસો અહીં મૂક્યો છે, એ લોકો પણ જવાબદાર છે. ગુજરાત કોંગ્રેસમાં બે જૂથ છે. એક જૂથ છે કે જે ભાજપ સાથે સેટિંગ કરીને પોતાની નેતાગીરી ચલાવે છે અને કોંગ્રેસના સર્વે સર્વા થઈને બેઠા છે. રાહુલ ગાંધીનો ઈશારો ક્યાંક સ્ટેજ પર બેસેલા નેતાઓ માટે તો નહોતો ને? રાહુલ ગાંધીના મતે ગુજરાત કોંગ્રેસના ગદ્દારો કોણ, આ સૌથી મોટો ચર્ચાનો વિષય છે. આ જ મુદ્દે ચર્ચા કરવા આપણી સાથે ગુજરાત કોંગ્રેસના નેતા અને સિનિયર નેતા અને જે અનેક વખત કોંગ્રેસને કહી ચૂક્યા છે કે ભાઈ આપણે આ રીતે કામ કરવું જોઈએ, અને જાણીતા વકીલ પણ છે એડવોકેટ બાબુ માંગુકિયા. માંગુકિયા સાહેબ આપણી સાથે જોડાયા છે. પણ સૌથી પહેલા રાહુલ ગાંધીએ જે રીતે ગુજરાત કોંગ્રેસના નેતાઓની જે ઝાટકણી કાઢી છે એ નાની નાની જે વાત છે એને આપણે સાંભળીએ. સૌથી પહેલા રાહુલ ગાંધીએ આજે પોતાની ચર્ચામાં સૌથી પહેલા શું કહ્યું એ એક વખત સાંભળીએ, પછી આપણે ચર્ચાની શરૂઆત કરીએ.
गुजरात ऐसा हुआ है, गुजरात को रास्ता नहीं दिख रहा है।
गुजरात रास्ता देखना चाहती है, आगे बढ़ना चाहती है। और कांग्रेस पार्टी, मैं कांग्रेस पार्टी का मेंबर हूं और मैं स्टेट से कह रहा हूं कि गुजरात की कांग्रेस पार्टी उसको रास्ता नहीं दिखा पा रही है। और और मैं शर्मा कर नहीं बोल रहा हूं, मैं डर के नहीं बोल रहा हूं, मैं शर्मा के नहीं बोल रहा हूं, मगर मैं आपके सामने ये बात रखना चाहता हूं कि चाहे हमारे कार्यकर्ता हो, चाहे rahul Gandhi हो, चाहे हमारे जनरल सेक्रेटरी हो, चाहे हमारे पीसीसी प्रेसिडेंट हो, हम गुजरात को रास्ता नहीं दिखा पा रहे हैं। और हमें ये सबसे पहले, अगर हम गुजरात की जनता को रिस्पेक्ट करते हैं तो हमें ये साफ कहना पड़ेगा कि आज तक जो पिछले पंद्रह बीस तीस साल जो गुजरात की एक्सपेक्टेशन हमारे से थी, मुझसे थी, हमारे पीसीसी प्रेसिडेंट से थी, हमारे इंचार्ज से थी, वो हम पूरी नहीं कर पा रहे। पहले ये बोलना पड़ेगा।
માંગુકિયા સાહેબ, શું કહેશો? રાહુલ ગાંધીના શબ્દો છે.
રાહુલજીએ જે વાત કરી એ સો ટકા સાચી છે, પણ ખૂબ મોડું થયું છે.
હમ
બે હજાર સાતમાં હું જ્યારે પહેલી વાર ચૂંટણી લડવાની તૈયારી કરતો હતો ત્યારે રાહુલજી સાથે મારે વન ટુ વન ચર્ચા થયેલી અને મેં કીધેલું કે ગુજરાતમાં ત્રણ પ્રકારની નેતાગીરી છે
હમ
અને ત્રણ પ્રકારની નેતાગીરીને તમે આઈડેન્ટિફાઈ કરી અને એના વિશે પગલાં નહીં લો તો Gujarat Congress ખતમ થઈ જશે.
હમ
ત્યારે રાહુલજીએ એમ કીધેલું કે હું સર્જરી કરીશ
હમ
અને એ મેજર સર્જરી છે એવો એમના શબ્દો હતા.
હમ
પણ આજ દિન સુધી કોસ્મેટિક સર્જરી પણ ગુજરાત કોંગ્રેસની થઈ નથી અને નેતાગીરી છે એ એક કે બીજા ગ્રુપના હાથમાં જતી રહી છે.
હમ
બંને ગ્રુપોને તોડીને અથવા બંને ગ્રુપોને સંપ કરીને
હમ
કોંગ્રેસનું વાતાવરણ ઊભું કરે અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કરે
હમ
એ હકીકત આજ દિન સુધી બની નથી.
હમ
ચાલો, એક વાત તો સારી છે કે રાહુલજીને મૂળભૂત મુદ્દાઓની ખબર પડી છે.
હમ
મારે કોઈ અંગત ચર્ચા નથી કરવી, કોણ સાચું ને કોણ ખોટામાં નથી પડવું,
હમ હમ
પણ એક હકીકત સત્ય છે કે Gujarat Congress પ્રજાનો વિશ્વાસ સંપાદન કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે.
હમ
જેથી જ્યાં સુધી કોઈ કોન્ક્રીટ સ્ટેપ લેવામાં ના આવે, ધારો કે આજે જે ભારતીય જનતા પક્ષ ને અમે ગમે એટલી ટીકા કરીએ પણ એમની કેટલીક રચનાત્મક વસ્તુઓ છે એને પણ કોંગ્રેસે સ્વીકાર કરવો પડે.
હમ
ત્યાં પણ કોંગ્રેસીકરણ થયું છે,
યસ.
ત્યાં પણ અત્યારે અંદરો અંદરની લડાઈ શરૂ થઈ છે, પણ ત્યાં એ લડાઈને તોડવામાં અને નવી નેતાગીરી આપવામાં ક્યાંક ને ક્યાંક સફળ થઈ રહ્યા છે.
હમ બિલકુલ, એકદમ સાચી વાત છે.
આજે એમના વડોદરાની વાત કરીએ તો વડોદરા શહેર કોંગ્રેસમાં એમના ચાલીસ પચાસ ઉમેદવારો હતા અને સાવ સરપ્રાઈઝ જે કોંગ્રેસ જે ભાજપમાં સંપૂર્ણપણે સક્રિય નતા એવા નેતાને નેતાગીરી સોંપી છે.
હમ
એટલે તમારે કંઈક નવું કરવાની તૈયારી રાખવી છે અને કોંગ્રેસે આ વસ્તુ બરાબર સમજી લેવી જોઈએ. અને જે નેતાગીરીની એક મ્યુઝિકલ ચેરની જેમ એક પછી એક જણાના હાથમાં આવે છે, જે ગ્રુપના જ હાથમાં જાય છે. અને એક હકીકત અમારે સ્વીકારવી પડે કોંગ્રેસમેન તરીકે દરેકે, કે તમે અત્યારે જે એક ગ્રુપના હાથમાં નેતાગીરી સોંપો છો એટલે બીજું ગ્રુપ એ જ દિવસથી જ્યાં શપથ લે અને ચાર્જ લે એ જ દિવસથી એ પ્રમુખને પછાડવાની વાત શરૂ થઈ જાય અને આ વાત હાઈકમાન્ડ સુધી પહોંચે નહીં અથવા હાઈકમાન્ડને ધ્યાનમાં ન આવે અને એ પ્રમુખ પતી ન જાય ત્યાં સુધી હાઈકમાન્ડની આંખ ન ખુલે,
હમ હમ
તો એનો અર્થ એવો થાય કે હાઈકમાન્ડ પણ ક્યાંક ને ક્યાંક યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં કંઈક કચાશ રહી ગઈ છે.
અસફળ.
આ વાતથી ગુજરાત કોંગ્રેસને ખૂબ મોટું નુકસાન થયેલું છે, જે રાહુલજીએ સ્વીકાર્યું છે.
હમ એમને ભારતીય જનતા પાર્ટી પર પણ પ્રહારો કર્યા છે, એ પ્રહારો પણ સાંભળવા જરૂરી છે. પ્રહારો આપણે સાંભળી લઈએ, પછી ફરી ચર્ચા કરીએ કે ભાજપ પર પણ આજે rahul Gandhi વરસ્યા આજે.
गुजरात के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स हैं, ब्लॉक प्रेसिडेंट्स हैं, उसमें दो तरीके के लोग हैं। डिवीजन है, डिवीजन है। अभी यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं।
एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है। और दूसरा है और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है। और उसमें से आधे बीजेपी से मिले हैं। जब तक जब तक हमने इन दो को क्लियरली अलग नहीं किया, तब तक गुजरात की जनता हम में बिलीव नहीं कर सकती है।
માંગુકિયા સાહેબ, એ લોકોને અલગ કરવાના છે. કોણ એ લોકો છે જેના પર ઈશારો હતો કે જે ભાજપ માટે કામ કરે છે? કાર્યકર્તા તો ચુસ્તપણે કોંગ્રેસ માટે હોય તો કોંગ્રેસનું કામ કરે ને ભાજપનું હોય તો ભાજપ માટે કામ કરે. ઈશારો રાહુલ ગાંધીનો કોના તરફ હતો?
જો ઈશારોની વાત તમને કરીએ તો કોઈ ને કોઈ નેતાઓ પર જ છે, કોઈ કાર્યકરો પર તો છે નહીં. હવે રાહુલજી પાસે કોઈ ચોક્કસ કોન્ક્રીટ માહિતી હશે જ, જે જાહેર મંચ ઉપર પબ્લિક વ્યૂમાં પબ્લિક મીડિયા પાસે જે હકીકત પહોંચી શકે એટલી હિંમતથી જો આ વાત એમને કરી હોય તો એમને ખબર પડી ગઈ હોવી જોઈએ કે ભાજપમાં ક્યાંક ને ક્યાંક એવી આવડત છે કે જે કોંગ્રેસના નેતાઓને ખરીદીને કોંગ્રેસમાં રાખીને કોંગ્રેસને નુકસાન કરાવી રહી છે.
હમ હમ હમ
આ વાત બે હજાર સાતથી સમજવાની જરૂર હતી. બે હજાર સાતમાં જો આ વાત સમજાઈ ગઈ હોત ત્યારે પણ બહુ મોટા પાયે ફરિયાદો આવેલી કે ટિકિટોની વહેંચણી બરાબર નથી થઈ, તો કદાચ બે હજાર સાતમાં કોંગ્રેસ પાવરમાં હોત. આ જ હકીકત બે હજાર સત્તરમાં પણ થયેલી. બે હજાર સત્તરમાં પણ કોંગ્રેસ આટલું મોટું આંદોલન કર્યા પછી જો પાવરમાં આવતી હતી ને એને રોકી ન શક્યા, એટલે લાવી ન શક્યા અને ભાજપ કોંગ્રેસને રોકવામાં સફળ થઈ, તો એ એકલી ભાજપની મહેનત નહોતી, એમાં કેટલાક કોંગ્રેસી નેતાઓની પણ મહેનત હતી.
હમ
મારે કોઈ નામમાં નથી પડવું, પણ જે હકીકત છે તે સત્ય તમારે સ્વીકાર્યા વગર છૂટકો નથી. જેટલી ઝડપથી તમે સત્ય સ્વીકારશો ત્યાં સુધી કોંગ્રેસ બેઠી નહીં થાય. મેં બે દિવસ પહેલા જ મારા એક કોઈ ઇન્ચાર્જ સેક્રેટરીને કીધું હતું કે હું મારા અંગત કારણોસર હું અમદાવાદમાં નથી, એટલે રાહુલજીને મળી શકાશે નહીં મારાથી,
હમ હમ
પણ જો શક્ય હોય તો મારા વતી એક વાત કરજો કે તમે વાંસની ટોપલીમાં પાણી ભરવા જઈ રહ્યા છો.
યસ.
અમારે ત્યાં એક કહેવત છે કે બે ભુવાજી હતા, નામમાં નહીં પડું, જે વિદ્યા જાણતા હતા, જે ટોપલામાં પાણી ભરીને લઈ જતા હતા, અને બીજા એવા હતા કે એને મારેલી મૂઠ છોડી નાખતા હતા. મારે આજે કહેવું છે કે કોંગ્રેસ વાંસની ટોપલીમાં પાણી ભરવાનો પ્રયત્ન કરી રહી છે. પહેલા એને નક્કી તો કરો કે વાંસમાં જેટલા કાણાઓ છે એને પૂરો. એ કાણા ઓળખવા બહુ અશક્ય નથી, પણ ઓળખ્યા છતાં પણ ન ઓળખવાની વાત ચલાવીને નેતાગીરીમાં જે પ્રમાણે ચેન્જીસ લાવવા જોઈએ પણ ન લાવીને
હમ
અને કાર્યકરોના મનમાં એક ઉત્સાહ પેદા કરવો જોઈએ કે જે ઝડપથી અને હિંમતપૂર્વક ખંતથી પ્રમાણિકતાથી લોકોની વચ્ચે જાય અને કોંગ્રેસ માટે એ વાતાવરણ ઊભું કરે,
હમ
તો જ આજે આ શક્ય છે. બાકી કોંગ્રેસ ક્યારેય પણ બેઠી નહીં થાય.
બિલકુલ. હા, એમને આજે મંગુકિયાભાઈ એવું પણ કીધું કે બે પ્રકારના લોકો છે એને અલગ કરવા પડશે. આપણા જ લોકો છે કે જે ચાલીસ ટકા આપણા વોટ છે વિપક્ષના, ગમે તે ઘડીએ ગુજરાતમાં ચાલીસ ટકા વોટ એ વિપક્ષના છે, એમ છતાં પણ કોંગ્રેસ એ હારી જાય છે.
હમ
એટલે આપણે જીતથી બહુ દૂર નથી, પણ ક્યાંક આપણામાં ફૂટેલા લોકો છે જેના કારણે હારીએ છીએ. રાહુલ ગાંધીનું નિવેદન આપણે પહેલા સાંભળી લઈએ, બંને નિવેદનો, અને પછી આપણે ચર્ચા આગળ કરીએ.
अगर हमें रिश्ता बनाना है तो हमें दो काम करने हैं। पहला काम, ये जो दो ग्रुप्स हैं इनको अलग करना है सीधा। अगर हमें सख्त कार्रवाई करनी पड़ी, दस, पंद्रह, बीस, तीस, चालीस लोगों को निकालना पड़ा, निकाल देना चाहिए।
बीजेपी के लिए बीजेपी के लिए अंदर से काम कर रहे हो, चलो जाके देखते हैं, बाहर से काम करो। तुम्हारी तुम्हारी वहां जगह नहीं बनेगी, बाहर फेंक देंगे तुम्हें। तो पहला काम यह करना है।
ચાલીસ પચાસને કાઢવા પડે તો કાઢી મૂકીશું, એટલે ચાલીસ પચાસ કાર્યકર્તા તો ન જ હોય, એ કોઈ પણ જિલ્લાના કે પ્રદેશના હોદ્દેદારો જ હોય જે કોંગ્રેસના ડિસિઝન મેકર મેકિંગમાં હોય. આવા લોકોને કાઢવા પડે તો કાઢી મૂકશું. તમને લાગે છે કે આવા લોકોને ખરેખર કાઢવામાં આવશે? કેમ કે નહીં કાઢવામાં આવે તો ઓટોમેટિક ભાજપ જોઈન કરી લેશે.
કોંગ્રેસે સર્વાઈવ
ઘણા બધા નેતાઓએ ભાજપ જોઈન કરી લીધું છે.
ભાજપ જેટલા જોઈન કરી છે એમાંથી કેટલા સુખી છે એ તો બહુ લાંબુ લિસ્ટ છે, એમાં આપણે નથી પડવું.
હમ
કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા હોય, તમને થોડો સમય ખૂબ મોટું સન્માન મળ્યું હોય, કારણ કે કોંગ્રેસ. મારે એક વાત તમને કહેવી છે કે જે આપણે રામાયણમાં જોયું છે વિભીષણની ઘરકા ભેદી લંકા ડાહે,
હમ હમ હમ
એ સૈદ્ધાંતિક લડાઈ હતી રાવણ અને વિભીષણની, ધર્મની લડાઈ હતી.
હમ
અહીંયા કોઈ ધર્મની વાત નથી કરતું, અહીંયા રાજકારણની વાત કરે છે અને અંગત સ્વાર્થ માટે ઘરના ભેદી થઈ રહ્યા છે.
હમ
એ લોકોને જ્યાં સુધી આઈડેન્ટિફાઈ કરીને એમને તમે કાઢો કે ન કાઢો, પણ કોંગ્રેસના મેઇન સ્ટ્રીમમાંથી એમને જો દૂર કરી દો,
હમ
એટલું જ નહીં, કોંગ્રેસની મેઇન સ્ટ્રીમમાંથી દૂર કર્યા પછી ભાજપે બીજા નેતાઓ નહીં જડે એને. પણ કેટલીક વાત મહત્વની છે કે આ લોકોને તમે બહાર કાઢ્યા છે એવો મેસેજ પબ્લિકમાં જવો જોઈએ.
હમ
ઘરની ઘરની વાત કરીને બે પાંચ જણાને નિષ્ક્રિય કરી દેશો, એમને ઉપર એ ડિસિપ્લિન એક્શન લેશો તો એનાથી પબ્લિકનો વિશ્વાસ નહીં જીતી શકાય.
હમ
અત્યારે ઘણા બધા કાર્યકરો એવા છે કે જે કોંગ્રેસ માટે રાત દિવસ સુધી લડે છે. ભાજપ એને અંગત નુકસાન કરવાનું કશું જ બાકી રાખતું નથી.
હમ હમ
ગમે ત્યારે ગમે એવી હિંમત કરીને પણ ભાજપ સાથે લડવા તૈયાર થનારા કાર્યકરો, નેતાઓને અત્યારે ખૂણામાં બેસાડી દેવામાં આવ્યા છે.
હમ
એમનું કોઈ મહત્વ જ નથી.
હમ
અત્યારે તમે આટલા વખતના શક્તિસિંહભાઈ પ્રમુખ થયા પછી પણ એક હકીકત છે કે આજે પ્રમુખ વિધાઉટ કારોબારી છે.
હમ
જૂની કારોબારીના નામ નામે ચલાવી છે, ડિઝોલ્વ થઈ ચૂકી છે.
હમ
એટલે એકલી કોંગ્રેસની નેતાગીરી ગુજરાતની જ નિષ્ફળ ગઈ છે એ વાત કહેવી પણ થોડીક વધારે પડતી છે.
એવું નથી.
હાઈકમાન્ડ પણ ક્યાંક ને ક્યાંક સાચી વસ્તુ સમજવામાં મોડું કરે છે અથવા જાણી જોઈને નથી કરતું.
હમ હમ
કોંગ્રેસની પડતીનો પાયો તો ઓગણીસો ને એસીમાં નાખવામાં આવ્યો હતો, જેનું ફળ આજે ભોગવીએ છીએ.
રાહુલ ગાંધીના આજના જે કંઈ આજના જે કંઈ વાક્યો છે એ નેતાઓ જે જે કાર્ય કરતા હશે એને દિલ સુધી વાગશે ખરા?
આજે પણ કોંગ્રેસમાં હમ
એને એમ થશે કે આ મારા વિશે જ હતું, અને એમનો ઈશારો ક્યાંક સ્ટેજ ઉપર હતો કે હું જેટલા વર્ષથી આવું છું એટલા વર્ષથી આ જ ચહેરાઓને સ્ટેજ ઉપર જોઉં છું, નવા કોઈ દેખાતા જ નથી. અને ભાજપ દર બે વર્ષે સ્ટેજ બદલી નાખે છે, સ્ટેજ વાળાને સામે બેસાડી દઈને છેલ્લી સીટ વાળાને સ્ટેજે લઈ આવે છે.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. હવે આ તો બિરબલની તણખાવાળી વાત છે કે ચોર કોણ?
હમ
કે જેના માથે તણખું છે એ ચોર છે. તો જે ચોર હોય એ જ માથે હાથ ફેરવે ને કે મારા હાથ મારા માથા ઉપર તો નથી.
હમ
હવે કેટલાકને તણખા ગોતવા હશે એ તો અત્યારે નક્કી નથી, પણ આ વાત રાહુલજીએ પહેલી વાર નથી કીધી. બે હજાર સાત થી રાહુલજી આવી આટલી સ્પષ્ટ ભાષામાં નહીં, પણ એમના સંકેતો રાહુલજીએ બે હજાર સાતમાં પણ આપ્યા હતા, બે હજાર બારમાં પણ આપ્યા હતા અને બે હજાર સત્તરમાં પણ આપ્યા હતા.
સત્તરમાં પણ એક્શન નહીં.
પણ પછી કોઈને કોઈ કારણસર
હમ
રાહુલજી ગુજરાત માટે જાજુ કરી શક્યા નથી.
એમને કોઈ કોઈ બ્રીફિંગ નહીં આપતું હોય?
અમારામાંથી કેટલાક અમારામાંથી કેટલાક લોકોએ રાહુલજીને સ્પષ્ટપણે કીધું છે કે તમે ગુજરાત ખોયું છે, ગુજરાત ખોયું છે એટલે ભારત ખોયું છે.
ગુજરાતમાંથી બ્રીફિંગ તો થતું હશે ને?
તમે જ્યાં સુધી ગુજરાત પાછું નહીં લાવો ત્યાં સુધી ભારત પાછું લાવવું મુશ્કેલ છે.
હમ
ગુજરાત મોડલ, ગુજરાત મોડલ કરીને ગુજરાતનું શું મોડલ છે ગુજરાતીઓને જ ખબર છે.
હમ
ભ્રષ્ટાચાર વિહીન સરકારની વાતો કરે છે અને ભ્રષ્ટાચારે માજા મૂકી છે. હવે તો ભ્રષ્ટાચાર એક વહીવટ થઈ ગયો છે, એક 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 કસ્ટમ થઈ ગયો છે, રિવાજ થઈ ગયો છે.
હમ
એટલે હવે લોકોને એમ લાગે કે તલાટી પૈસા માગે કે કોન્સ્ટેબલ પૈસા માગે તો એમાં કઈ નવાઈ નથી.
હમ
આપણે તો તલાટી કોન્સ્ટેબલોને ખાલી બદનામ કરીએ છીએ.
હમ
ભ્રષ્ટાચાર તો ઉપર સુધી છે ને ચાર્ટર પ્લેનોથી ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. એટલે આ વાત જ્યાં સુધી કોંગ્રેસ પોતે સિરિયસલી ન લે, રાહુલજી જેટલું બોલ્યા છે એનો તાત્કાલિક અમલ થાય અને એ અમલ કર્યા પછી એનો જે સંદેશો છે એ પબ્લિક સુધી પહોંચે અને કોંગ્રેસમાં હવે કંઈક
કોઈએ કોઈએ બ્રીફિંગ કર્યું હશે કે આપણા નેતાઓના ધંધાઓ ભાજપવાળા ભેગા ભાગીદારીમાં ચાલે છે, રોડ રસ્તાના કોન્ટ્રાક્ટો ભાગીદારીમાં ચાલે છે, જમીનના ધંધા આપણા ધારાસભ્યો નેતાઓ ભાગીદારીમાં કરે છે? કોઈએ બ્રીફિંગ કર્યું હશે આ બધું? એટલે રાહુલ ગાંધી આજે બોલ્યા હશે.
શક્ય છે. આપણો એક અનુમાનનો વિષય છે, કારણ કે કોઈ કોન્ક્રીટ માહિતી તો છે નહીં, પણ રાહુલજી એમનામ તો નહીં બોલ્યા હોય, એની પાસે ચોક્કસ કારણો હશે, ચોક્કસ માહિતી હશે.
હમ
અને એ જો માહિતી નહીં, અત્યારે મેં તને હમણાં જ કીધું હતું કે મેં બે હજાર સાતમાં જ્યારે રાહુલજીને મળ્યો હતો ત્યારે મેં કીધું હતું ગુજરાતમાં ત્રણ પ્રકારના કોંગ્રેસી નેતાઓ છે.
હમ
એમાં સૌથી પહેલા મેં એમને કીધું હતું કે એલર્જીક છે.
હમ
એટલે એમણે મને પૂછ્યું કે ભાઈ એલર્જીક ને એટલે તમે શું કહેવા માંગો છો?
હમ
મેં કીધું આપણા કેટલાક નેતાઓ એવો છે કે જે પબ્લિકથી પબ્લિક એનાથી એટલી ઉભાઈ ગઈ છે કે તમે એને સ્ટેજ ઉપર બેસાડો એટલે સામે પક્ષને કશી મહેનત કરવાની જરૂર જ નથી. તમે એ નેતાને સ્ટેજ ઉપર બેસાડો છો, એ એ એટલા જ તમારા એને ભાજપ માટે, વિપક્ષ એટલે સત્તાધારી પક્ષ માટે ટોનિક છે.
એમના વોટ તમારા કપાઈ જવાના. હમ
બીજા નેતાઓ મેં એવું કીધું હતું કે એ કોમ્પ્રોમાઇઝ નેતા છે, એટલે તેમનું રાજકારણ છે એ સમાધાનથી ચાલે છે કે પોતે જીતે બીજા દસને હરાવે.
હમ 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 એટલે એમને જે એમને જે વાત કીધી છે,
અને ત્રીજા નેતાઓ કીધા હતા કે ભાજપ સાથે ધંધામાં ભાગીદાર છે અને ભાજપની સાથે કામ કરવામાં અને કોંગ્રેસનું લેબલ જોઈએ છે, કોંગ્રેસનું આઈડેન્ટિટી કાર્ડ જોઈએ છે, પોતાનું બિઝનેસ કાર્ડમાં કોંગ્રેસ લખવું છે, જેથી ભાજપ સાથે બહુ સારી રીતે સુલેહ શાંતિ કરીને પોતે કમાઈ શકે.
યસ, બિલકુલ છે,
આ ત્રણ પ્રકારના નેતાઓને જ્યાં સુધી આઈડેન્ટિફાઈ કોંગ્રેસ નહીં કરે અને કોંગ્રેસથી એને અળગા નહીં કરવામાં આવે ત્યાં સુધી કોંગ્રેસ ક્યારેય પણ બેઠી નહીં થાય. અને તમને યાદ કરાવું કે આજથી ત્રણ વર્ષ પહેલા, ત્રણ કે ચાર વર્ષ, મને એક્ઝેક્ટ ડેટ યાદ નથી, પણ અમિત શાહ એવું બોલ્યા હતા
હમ હમ
કે અમે વર્ષ બે વર્ષ માટે રાજ કરવા નથી આવ્યા, અમે પચાસ વર્ષ માટે રાજ કરવામાં આવ્યા છે. હવે પચાસ વર્ષ રાજ તો તમે કરશો જો ઈવીએમ નહીં બદલાય તો,
હમ હમ હમ
પણ એ ઇસ્યુ નથી. એમનો એજન્ડા શોર્ટ ટર્મ માટે નથી, એ કોંગ્રેસે સમજી લેવું પડે.
હમ
અને જો એજન્ડા શોર્ટ ટર્મ માટે ન હોય, એ ઇતિહાસ તમારે જોવો પડે કે કોંગ્રેસે સડસઠ વર્ષ રાજ કર્યું છે, સોરી સુડતાલીસ વર્ષ કે અડતાલીસ વર્ષનું કોંગ્રેસનું રાજ છે.
હમ
અત્યારે ભાજપ એમ કહી રહ્યું છે કે તમે જેટલું કર્યું એટલું તો અમને કરવા દો.
હમ
ગુજરાતમાં તો પંચાણું થી બે હજાર પચીસ
હમ
એટલે પાંત્રીસ વર્ષ લગભગ પૂરા થવા આવશે, લગભગ
હમ બિલકુલ.
પાંત્રીસ વર્ષની તો ભાજપની સરકાર ગુજરાતમાં છે અને પાંત્રીસ વર્ષ પહેલાના ભ્રષ્ટાચારોની વાત કરીને કોંગ્રેસને બદનામ કરે છે. તમે પાંત્રીસ વર્ષમાં કેટલા ભ્રષ્ટાચારો કરે વાત લઈને ભાજપની સરકારની સામે લડવા કેટલા નેતાઓ તૈયાર છે?
યસ.
ક્યાં એ ભાજપને ઘેરવા તૈયાર છે કે તમે અમને પાંત્રીસ વર્ષ પહેલાના ભ્રષ્ટાચારની વાત કરો છો, અમે વંશવાદની વાત કરો છો, તમારા તો પહેલા જુઓ,
હમ
અમારે તો એક વાંકું છે, તમારા તો અઢારે વાંકા છે. પણ આ વાત કહેવા માટે લોકોમાં સ્વીકાર્ય કોંગ્રેસી નેતાની જરૂર છે, જે આજે ભાજપ પાસે નથી. એ ભાજપ પાસે છે, કોંગ્રેસ પાસે નથી.
બિલકુલ. ચલો,
ભાજપનો કોઈ પણ નેતા ગમે તેવું ખોટું સ્ટેટમેન્ટ કરે, ગમે તેટલો ભ્રષ્ટાચાર કરે, લોકો સ્વીકારે છે. તો કોંગ્રેસે પોતે પોતાની આત્મમંથન કરવું જોઈએ કે તમારી સાચી વાત શા માટે લોકો સ્વીકારતા નથી અને ભાજપની ખોટી વાત શા માટે લોકો હસતા હસતા સ્વીકારે છે? એનું કોઈક વજૂદ તો હશે ને.
હમ
એ જો વજૂદ સુધી નહીં જાઓ તમે અને તમે તમારા નેતાગીરીમાં બદલાવ નહીં લાવો, અને જ્યાં સુધી નેશનલ એટલે રાષ્ટ્રીય કક્ષાએ કોંગ્રેસ ભાજપ એટલે કોંગ્રેસ ગુજરાતને બેઠું કરવા માંગે છે, ગુજરાતની કોંગ્રેસને બેઠી કરવા માંગે છે, ગુજરાતની કોંગ્રેસના સાચા અને સારા કોંગ્રેસી નેતાઓના હાથમાં એની બાગડોર સોંપવા માંગે છે, એવો મેસેજ નહીં જાય તો જે સ્થિતિ છે એમાં બહુ જાજો ફેરફાર નહીં થાય.
બિલકુલ. મંગુકિયા સાહેબ, આશા રાખીએ કે રાહુલ ગાંધીના શબ્દ પ્રમાણે કામ થાય અને જેમ સત્તરમાં કોંગ્રેસ એ જીતતા જીતતા થોડી બાજી હારી ગઈ, એવું સત્યાવીસમાં કોંગ્રેસનું ના થાય અને કોંગ્રેસ એ સારું પ્રદર્શન કરે તો કદાચ આ રાહુલ ગાંધીના શબ્દો સાચા પડે. આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો રાહુલ ગાંધી આજે ઈશારા ઈશારામાં કહી દીધું કે ઈશારા કોની તરફ હતા એ ખબર નહીં, પણ સ્ટેજ આખું ભર્યું હતું અને કોંગ્રેસમાં વર્ષોથી સ્ટેજ ભરવાની પરંપરા છે. સ્ટેજ આખું ભરેલું હોય અને સ્ટેજ ઉપર તમામ વીસ વર્ષથી અડ્ડો જમાવીને બેઠેલા નેતાઓ આજે પણ સ્ટેજ ઉપર યથાવત છે. ઘણા બધા નેતાઓ હતા કે જે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા અને ઓડિયન્સમાં બેસી ગયા, પણ કોંગ્રેસમાં રહેલા આજે પણ સ્ટેજ ઉપર છે. પણ ખરા અર્થમાં રાહુલ ગાંધીના મતે કોંગ્રેસના ગદ્દાર કોણ, તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ગર્જના, જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.